ગુજરાતમાં ચોમાસાએ તો વિદાય લઈ લીધી, શિયાળાની ફૂલગુલાબી ઠંડીની શરૂઆત પણ થઈ ગઈ, પરંતુ હજુ ગુજરાતમાં એવા અનેક વિસ્તાર છે જ્યાં ખખડી ગયેલા રોડ રસ્તાથી સ્થાનિકો ત્રાહિમામ છે. કંઈક આવી સ્થિતિ ભાવનગર જિલ્લાના વલભીપુર હાઈવેની છે, જ્યાં બિસ્માર રોડ વાહન ચાલકોની કમર તોડી રહ્યો છે, નવા નક્કોર વાહનોને ભંગાર બનાવી રહ્યો છે અને છતાં પણ તંત્રના પેટનું પાણી પણ નથી હલતું. ત્યારે જુઓ ખખડી ગયેલા રોડ અને આળસુ તંત્રનો આ ખાસ અહેવાલ.
વલ્લભીપુરમાં હાઈવેની બેઠી દુર્દશા. બિસ્મા રોડથી વાહન ચાલકો પરેશાન. ફોર લેન હાઈવેનું સપનું ક્યારે થશે સાકાર? રોડના ખાડા બન્યા છે જીવલેણ. ઘોર નિંદ્રામાંથી ક્યારે જાગશે નગરોડ તંત્ર? ચોમાસાની તો વિદાય થઈ ગઈ છે. ગુજરાતમાં વર્ષનું ચોમાસું અનેક આફતો અને મુશ્કેલીઓ લઈને આવ્યું હતું, પણ આફત અને મુશ્કેલીઓ વચ્ચે વરસાદે તો વિદાય લઈ લીધી, પણ આ સમસ્યાઓ તો જેમની તેમ જ છે. જુઓ આ રોડ. આ રોડ કોઈ સામાન્ય રોડ નહીં, પણ એક હાઈવે છે. ભાવનગરથી અમદાવાદ વચ્ચેનો આ હાઈવે વલ્લભીપુરમાં સાવ બિસ્માર થઈ ગયો છે. ચોમાસામાં રોડ એવો ધોવાઈ ગયો કે નજર પડે ત્યાં ખાડા છે, અને એવા ખાડા કે જે વાહન ચાલકોની કમર તોડી રહ્યા છે અને અકસ્માતને ખુલ્લું આમંત્રણ આપી રહ્યા છે.
ભાવનગર જિલ્લાના વલભીપુરથી ભાવનગર સુધીનો રોડ છે એ અતિ બિસ્માર બન્યો છે. હું આપને બતાવવાનો પ્રયાસ કરીશ કે જે માત્ર ભાવનગરથી વલભીપુર સુધીનો 40 કિમી જે લાંબો રોડ છે, આ રોડ ઉપર અનેક મોટા ખાડાઓ પડી ગયા છે, તો ક્યાંક મોટી મોટી તિરાડોના કારણે થઈને વાહન ચાલકો છે, રાહદારીઓ છે એ અકસ્માતનો ભોગ બની ગયા છે. રાત્રિ દરમિયાન આ રોડ ઉપરથી પસાર થવું ખૂબ જ મુશ્કેલ ભર્યું બની જાય છે, કારણ કે રોડ ઉપર મોટી મોટી તિરાડો હોવાના કારણે થઈને વાહનો સ્લીપ થઈ જતા હોય છે અને અકસ્માતો સર્જાતા હોય છે. આ જે રોડ છે એને બનાવવા માટે થઈને મંજૂરી પણ આપી દેવામાં આવી છે. તંત્ર છે એ લોકોને વાયદા કરતું હોય છે કે આ જે રોડ માટેના જે ટેન્ડરો છે એ પણ મંજૂર કરી દેવામાં આવે છે, પરંતુ વર્ષો વીતી ગયા, આશરે 10થી 12 વર્ષનો સમય થયો, હજી સુધી આ જે રોડ છે એ બનાવવાનું સરકારને જાણે મુહૂર્ત જ ન આવ્યું હોય તેવી પરિસ્થિતિ છે એનું નિર્માણ થયું છે, જેના કારણે થઈને લોકો છે એ પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે.
એક તરફ ગુજરાતમાં અનેક જગ્યાએ નવા રોડ બની રહ્યા છે, પરંતુ છેલ્લા 12 વર્ષથી બિસ્માર આ રોડ સામે સરકાર કે સરકારી તંત્ર જોતું જ નથી. વલ્લભીપુરના હાઈવે સાથે જાણે ઓરબાયું વર્તન કરવામાં આવતું હોય તેવું લાગી રહ્યું છે. રંગોલી ચોકડીથી વલ્લભીપુર સુધીનો 40 કિલોમીટર લાંબા રોડ પર ક્યાંય ડામર વ્યવસ્થિત હાલતમાં પથરાયેલો નથી જોવા મળતો. આ ખૂબ જ આયોજનપૂર્વક ખાડા ચોક્કસ નજરે પડી રહ્યા છે. કેટલીક જગ્યાએ તો રોડ જાણે કે ફાટી ગયો હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. ખાડાના કારણે રાતના સમયે અનેક અકસ્માતો પણ થઈ રહ્યા છે.
આ રોડ ઉપર દર 100 મીટરે 200થી 300 ખાડાઓ આવેલા છે, જે ખાડાઓ જીવલેણ સાબિત થઈ શકે તેમ છે. આપણી ધરોહર રોડ છે, એ રોડની સમારકામ પણ થવી જોઈએ. આ રોડ જે છે વલભીપુર ભાવનગર હાઈવે, એ એક તો સાંકડો રોડ છે, ઉપરથી એટલા બધા ખાડા, બીજું ખાડાઓના હિસાબે વ્હીકલની અંદર પણ ઘણી બધી નુકસાની આવે છે, જે આ વિકસિત દેશ માટે સારી વસ્તુ નથી. જો ગવર્મેન્ટ એવા દાવા કરતી હોય કે અમે રોડ પાછળ એટલો ખર્ચ કરીએ છીએ, તો આ તદ્દન ખોટી વાત છે.
અત્યારે એટલો આ રોડ બિસ્માર થઈ ગયો છે ને કે જો પ્રસ્તુતિમાં માણસને બૈરાવને લઈને જવા હોય, અહીંથી ભાવનગર પહોંચાડવા હોય તો રસ્તામાં એવી તકલીફ પડે છે ને બૈરાને લઈને જવામાં કે આ રોડ એવો છે કે બૈરાની ડિલિવરી રોડ વસાળ થઈ જાય એવો બિસ્માર રોડ થઈ ગયો છે. બરોબર, તંત્ર કોઈ ધ્યાન નથી દેતું.
ભાવનગરથી ધંધુકા, લીંબડી, સુરેન્દ્રનગર અને અમદાવાદને જોડતા હાઈવે પર અનેક જિલ્લાના અનેક ગામના લોકો પસાર થાય છે. હજારોની સંખ્યામાં માલવાહક અને પેસેન્જર વાહનો પસાર થતા હોય છે, પરંતુ હાલ ખખડી ગયેલા રોડથી વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ગયા છે. વાહન ચાલકોની સાથે નવા નક્કોર વાહનો પણ આ રોડ પરથી પસાર થઈ ખખડી રહ્યા છે. ત્યારે રાહદારી અને વાહન ચાલકો રોડના રિપેરિંગની ત્વરિત માંગ કરી રહ્યા છે.
છેલ્લા 10 વર્ષથી આ રોડનું કામ નથી થયું. બીજા અવારનવાર બીજા બધા રોડનું કામ થઈ ગયું છે, આ રોડનું નથી થયું.
કેવી મુશ્કેલી પડે રોડ ઉપર કેવા ખાડા?
મુશ્કેલી તો પૂરેપૂરી છે. અત્યારે આ રોડ પર લાગટ ખાડા છે. અહીંથી રંગોલીથી તે વલભીપુર સુધીના લાગટ ખાડા જ છે. રોડ ક્યાંય સારો આગળ આવતો જ નથી. ઘણા સમયથી આ રોડનું એવું લોકો એ લોકો એવું કહે છે આ લોકોનું સ્ટેન્ડર અપાઈ ગયું છે, આ પાર્ટી કરશે, પેલી પાર્ટી, હજી સુધી કામ આ રોડનું શરૂ થયું નથી. અને થાય ત્યારે ખરું, બને ત્યાં સુધી વહેલા હાર થઈ જાય ને તો સારું એમ. અવારનવાર આ રોડે એક્સિડન્ટ બહુ થાય છે.
સરકાર કે પછી સરકારી અધિકારીઓ વિકાસનું કોઈ પણ કામ કરે તે પોતાના ખિસ્સામાંથી કે પગારમાંથી નથી કરતા. કોઈ પણ કામ પ્રજાના ટેક્સના પૈસાથી નથી થતું. અધિકારી અને બાબુઓને પગાર પણ પ્રજાના પૈસાથી જ મળે છે. તેમ છતાં પણ પ્રજાને સારી સુવિધા માટે આમ કરગરવું પડે તે ઉચિત નથી. સરકાર અને સરકારી તંત્રએ પ્રજાને કગડાવવાનું જલ્દી બંધ કરવું જોઈએ અને ત્વરિત પ્રજાને જોઈએ તે આપવું જોઈએ. Navneet Dalwadi, Zee media, Bhavnagar.